એક છે ને મોહમ્મદ તૌસીફ ફઝલ મહેમૂદ કરીને શેખ કરીને જુહાપુરામાં રહે છે સોનલ સિનેમાની પાછળના ભાગેનું મકાન છે બેઝિકલી એ રિક્ષા ડ્રાઈવર રિક્ષાનું ડ્રાઈવિંગ કરે છે ગઈકાલે વિજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે તે રેડ કરી એની પાસેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ એમ એમજી એમડી મળ્યું છે અને એક કિલોને ત્રણસો છાસઠ ગ્રામ ગાંજો મળ્યો છે એની પ્રાથમિક પૂછપરછમાં એણે જણાવ્યું છે કે જે એમડી છે એ મારે જણો સુરેશ ગોઈ કરીને ડ્રાઈવર છે એને એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ જુમાપુરા રહે છે એની પાસે મેળવ્યો છે અત્યારે તપાસ ચાલુ છે પૂછપરછમાં વધુ એવું છે